નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું બુકબર્ડમાં. એક સરસ મજાના મહત્વપૂર્ણ સમાચાર તમારી સાથે શેર કરવાના છે. જો કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે જાણી ગયા હશો. ફોરેસ્ટ વિભાગની આવનારી ભરતીઓ માટે ખાસ કરીને ફોરેસ્ટર નવા RR હમણાં જ થોડીવાર પહેલાં જાહેર થયા અને આપણે એ નવા RR ઉપર ચર્ચાઓ કરવાની છે. જોઈએ શું ચેન્જીસ આવ્યા છે નવા હમણાં જ જાહેર કરાયેલા આરઆરમાં. લાઈવ આવી ગયા હશો બધા, ફટાફટ જોઈ લઈએ. અહીંયા પણ આપણી પરીક્ષાનો એક પ્રશ્ન નીકળી જાય છે. શું લખ્યું છે? In exercise of the powers conferred by the provision to Article 309 of the Constitution of India. બંધારણનો અનુચ્છેદ 309 એ બાબતે સત્તા આપે છે, જેના ઉપયોગથી આ નવા RR ફોરેસ્ટરની આવનારી ભરતી પરીક્ષા માટે જાહેર કરાયેલા છે. અહીંયા લખેલું છે, This rules may be called the Forester Class 3 in the Gujarat Subordinate Forest Service Competitive Examination Rules 2025. 2025નો આ નવો નિયમ ગણાશે. રેડી? અને એવું લખ્યું છે કે આ જેવું પબ્લિક થશે, ઓફિશિયલ ગેજેટમાં પબ્લિશ થશે એવું જ, અને ત્યારથી જ આનું અમલીકરણ શરૂ ગણાશે. બરાબર? એક્ઝામિનેશનનો મોડ શું રાખેલો છે ખાસ ધ્યાનમાં રાખજો. બે અલગ અલગ તબક્કામાં આવનારી ભરતી પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. એક તબક્કો જે સૌથી પહેલો હશે એ રિટન ટેસ્ટ હશે, MCQ base objective type પ્રશ્નપત્ર રહેશે, અને બીજો મોડ બતાવેલો છે ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ. શું લખ્યું છે? પહેલો અને બીજો મોડ આ બંને, જેમ કે પહેલા મોડમાં MCQ base ઉપર પ્રશ્નો હશે તો એનું માર્કિંગ કેટલું હશે, પ્રશ્નપત્ર કેટલા માર્કનું હશે, એનો સિલેબસ શું હશે, એ બધું જ આગળ આપણને જણાવેલું છે. ફિઝિકલ ફિટનેસ ટેસ્ટમાં શું માપદંડો મૂકેલા હશે એ પણ આગળ આપણને ક્યાંક બતાવેલું છે.
રેડી? આગળ એપેન્ડિક્સ 1 છે, એમાં આપણને જોવા મળશે એક્ઝામિનેશનનું મીડિયમ કયું હશે, તો લખે છે કે ગુજરાતી અથવા તો ઇંગ્લિશ, જે સ્પેસિફાઈડ કરેલું હશે ક્વેશ્ચન પેપરની અંદર, જે ઇન્સ્ટ્રક્શન આપેલું હશે એમાં, એ મુજબનું રહેશે. પ્લેસ ઓફ એક્ઝામિનેશનમાં એવું લખ્યું છે કે ડેટ, ટાઈમ અને પ્લેસ પરીક્ષા માટેનું જે છે એ બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવશે. એટલે બોર્ડ દ્વારા જ્યારે નક્કી કરવામાં આવશે તે સમયે, તે તારીખે, તે સ્થળે પરીક્ષાનું આયોજન થશે અને વિદ્યાર્થીઓને બંધન કરતા રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશન અને એજ લિમિટમાં શું લખ્યું છે? તો જુઓ, ક્લિયરલી એવું નથી આપેલું, અહીંયા તમે આરામથી વાંચી શકો છો. શું લખ્યું છે? The candidate possessing the requisite educational qualifications and the other requirements for the appointment under the relevant recruitment rules of the post shall be eligible for admission to the examination. શું લખે છે કે વખતો વખત જે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન નક્કી કરવામાં આવશે અથવા અન્ય જે જરૂરિયાતો નક્કી કરવામાં આવશે એપોઇન્ટમેન્ટ માટે, જે તે ભરતીને લગતું, એ ઉમેદવાર ધરાવતો હોવો જોઈએ. અને નીચે એ પણ લખેલું છે એજને લગતું કે જે મેક્સિમમ એજ લિમિટ નક્કી કરવામાં આવે એના કરતાં વધુ ઉંમર એ ઉમેદવાર ન ધરાવતો હોવો જોઈએ, બરાબર? અને એ આગળ જતાં બોર્ડ દ્વારા સ્પેસિફાઈ કરવામાં આવશે. રેડી? રિટન ટેસ્ટ જે પાર્ટ 1 છે એમાં શું કહે છે કે ભાઈ, એમસીક્યુ બેઝ પ્રશ્નપત્ર રહેશે, જેમાં આપેલા તમામ પ્રશ્નો કેન્ડિડેટે એટેમ્પ્ટ કરવાના રહેશે. જેટલા પણ ખોટા જવાબ ટીક કરવામાં આવશે અથવા એક કરતાં વધુ ઓપ્શન ટીક કરેલા હશે ત્યાં નેગેટિવ માર્કિંગની સિસ્ટમ એપ્લાય થશે, બરોબર? સારી વાત એ છે, જે અન્ય પરીક્ષાઓમાં હોય જ છે, not એટેમ્પ્ટનો ઓપ્શન આપવામાં આવશે. એટલે આપણે સરળ ભાષામાં શું બોલતા હોઈએ છીએ પરીક્ષાના સંદર્ભે? ઓપ્શન ઈ નો ઓપ્શન અહીંયા આપણને મળશે, બરોબર? અને જો એ not attempt કોઈ ટીક કરે છે ઉમેદવાર, તો એમાં નેગેટિવ માર્કિંગ નહીં લાગે. હવે મેઇન પાર્ટ આવે છે, ખાસ ધ્યાનમાં રાખજો. જે બે તબક્કામાં પરીક્ષા લેવાય છે એમાં પહેલી ઓબ્જેક્ટિવ ટાઈપ જે છે એમાં અહીંયા લખ્યું છે, પ્રશ્નપત્ર જે તમારું હશે એ 200 માર્કનું હશે. પ્રશ્નપત્ર હશે 200 માર્કનું, પણ પ્રશ્નો હશે કુલ 100. મતલબ શું થયો? પ્રત્યેક પ્રશ્નના અહીંયા તમને 2 માર્ક મળવા પાત્ર છે.
એટલે પેપરની અંદર 100 પ્રશ્નો રહેશે, પણ પ્રત્યેક પ્રશ્નના માર્ક 2 હશે, એક પ્રશ્ન દીઠ, એટલે કુલ 200 માર્કનું પેપર થશે. બીજું, જો ખોટો જવાબ ટીક કરવામાં આવશે તો નેગેટિવ માર્કિંગમાં 0.25 પ્રત્યેક ખોટા પ્રશ્નએ માઇનસ થશે. એટલે એક જવાબ ખોટો ટીક થશે તો 0.25નું નેગેટિવ માર્કિંગ છે, એ ખાસ ધ્યાનમાં રાખજો. બીજી સૌથી મોટી વાત શું છે? 200 માર્કનું પેપર છે, 100 પ્રશ્નો છે, પણ સારી વાત એ છે, ટાઈમિંગ છે ને 3 કલાકનો બતાવેલો છે. એટલે 3 કલાકની અંદર તમારે આરામથી 100 પ્રશ્નોના જવાબ એટેમ્પ્ટ કરવાના છે. પ્રત્યેક પ્રશ્નના 2 ગુણ છે અને માઇનસ પદ્ધતિ નેગેટિવમાં 0.25 છે. રેડી? 200 માર્કનું જે પ્રશ્નપત્ર છે એમાં કયા કયા વિષયો હશે? તો એક હશે જનરલ નોલેજ, બીજું હશે જનરલ મેથેમેટિક્સ, ત્રીજું હશે ગુજરાતી લેંગ્વેજ અને ચોથું છે natural factors like environment and ecology, vegetation, wild life, water, soil, medicinal plant, wood and wood based industries and geographical factors. અહીંયા ધ્યાન રાખજો, સામાન્ય જ્ઞાન છે ને એ અહીંયા લખેલું છે કુલ ગુણના 25% હશે, એટલે 200 માર્કમાંથી 50 માર્ક એટલે કે 25 પ્રશ્નો સામાન્ય જ્ઞાનને લગતા હશે. સામાન્ય જ્ઞાનમાં એક્ઝેક્ટલી કયા કયા ટોપિક્સ સબ્જેક્ટ આવશે એ ક્લિયર કરેલું નથી, ભવિષ્યમાં ક્લિયર થઈ જશે. પછી બી પાર્ટ જે છે જનરલ મેથેમેટિક્સ એ 12.5% છે, બરોબર છે? એટલે લમસમ બી અને સી છે ને એ ભેગું કરીને 50 માર્ક છે. 25 માર્કનું ગણિત અને 25 માર્કનું ગુજરાતી ભાષા, બરોબર? અને બાકીનો આ જે ડી પોર્શન છે ને, જે પર્યાવરણને લગતું છે, ફોરેસ્ટને લગતું છે, એ બધું 100 માર્કનું હશે. એટલે 50%નો ગુણભાર તો ખાલી આ ડી પોર્શન જ ધરાવશે. આ ખાસ ધ્યાનમાં રાખજો. બીજું, આ જે 4 પોર્શન આપેલા છે એમાં general knowledge, mathematics, Gujarati language અને નેચરલ ફેક્ટર્સ, આ બધું ભેગું કરો, 200 માર્કનું આપણું પેપર તૈયાર થાય છે. નીચે લખ્યું છે the standard and the course content of the syllabus shall be of the 12th standard of the Gujarat Secondary and Higher Secondary Education Board. એટલે 12મા ધોરણ સુધીનું જે હશે અહીંયા આ જે સિલેબસ છે એનું સ્ટાન્ડર્ડ એને રિલેવન્ટ હશે, એને ઇક્વલ હશે. કેટલી જગ્યા આવવાની છે એ તો આવનારી ભરતીમાં જ નક્કી થશે મેહુલભાઈ, પણ આવશે સારી એવી જગ્યા. પછી પાર્ટ એ તમે ક્લિયર કરો, MCQ base exam, objective type, એટલે સીધું પછી આવશે ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ. આમાં ધ્યાન રાખજો, ડિટેલ આપેલી છે કે મેલ કેન્ડિડેટ છે એને 1600 મીટરનું રનિંગ છે ને 6 મિનિટમાં પૂરું કરવાનું છે. 1600 મીટર્સ રનિંગ મેલ કેન્ડિડેટ 6 મિનિટમાં. જો એક્સ સર્વિસમેન મેલ છે તો એને 6.5 મિનિટમાં, 6.30 મિનિટ. ફિમેલ કેન્ડિડેટ માટે અને ફિમેલ એક્સ સર્વિસમેન કેન્ડિડેટ છે ફિમેલ, તો એમના માટે આ નિયમ નથી, મતલબ આ રનિંગ નથી. મહિલાઓ માટે છે ને 1600 મીટરની જગ્યાએ 800 મીટર છે. પુરુષ માટે 1600 મીટર, મહિલાઓ માટે 800 મીટર. 800 મીટર મહિલાઓએ 4 મિનિટમાં પૂરું કરવાનું છે અને એક્સ સર્વિસમેન ફિમેલ છે તો 4.20 મિનિટમાં, બરોબર. પછી આવે છે હાઈ જમ્પ, ઊંચો કૂદકો, ઊંચી કૂદ. પુરુષ કેન્ડિડેટ 4 ફીટ અને 3 inch, for ex serviceman male 4 feet, મહિલા ઉમેદવાર છે તો 3 ફીટ અને એક્સ સર્વિસમેન મહિલા છે તો 2 ફીટ 9 ઇંચની ઊંચી કૂદ કરવાની રહેશે. ઊંચી કૂદની સાથે સાથે લાંબી કૂદ પણ છે, એટલે કે લોંગ જમ્પ. પુરુષ ઉમેદવારે 15 ફીટ, એક્સ સર્વિસમેન પુરુષ ઉમેદવારે 14 ફીટ, ફિમેલ ઉમેદવારે 9 ફીટ અને એક્સ સર્વિસમેન મહિલા ઉમેદવાર છે તો 8 ફીટ. પછી પુલઅપ્સ છે, hands towards chest side, male candidate 8 time અને એક્સ સર્વિસમેન મેલ કેન્ડિડેટ માટે પણ 8 ટાઈમ્સ જ છે. મહિલા ઉમેદવારો માટે એ જોગવાઈ, એ નિયમ નથી. પછી રોપ ક્લાઇમ્બિંગ છે, પુરુષ ઉમેદવારે 18 ફીટનું અને એક્સ સર્વિસમેન પુરુષ ઉમેદવાર માટે પણ સેમ છે, 18 ફીટ, મહિલાઓ માટે નથી. રેડી? આ છે બી પાર્ટ જેમાં ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ છે. પછી ફિઝિકલ સ્ટાન્ડર્ડ્સ પણ આપેલા છે, માપદંડો મેલ કેન્ડિડેટ્સ માટે અને ફિમેલ કેન્ડિડેટ્સ માટે. મેલ કેન્ડિડેટ્સ માટે શું કીધું છે કે scheduled tribes candidate, Gujarat origin, Gujarat મૂળના જે શિડ્યુલ ટ્રાઇબ કેન્ડિડેટ હશે એમના માટે હાઇટ 155 સેન્ટીમીટર્સની મિનિમમ હોવી જોઈએ અને ચેસ્ટ છે ને એ ફુલાવ્યા વગર 79 અને ફુલાવો તો 84. આ ફુલાવ્યા વગરની સાથે તમે જ્યારે ફુલાવો ત્યારે એ અંતર 5 સેન્ટીમીટરથી ઓછું ન હોવું જોઈએ, નીચે લખેલું છે.
ક્લિયર થાય છે? અને વેઇટ છે ને ઓછામાં ઓછું 50 કિલોગ્રામ હોવું જોઈએ. પણ કોની વાત છે આ? શેડ્યુલ ટ્રાઇબ કેન્ડિડેટ માટે. શેડ્યુલ ટ્રાઇબ સિવાયના કોઈ પણ ઉમેદવાર હશે એમને હાઇટ 163 સેન્ટીમીટર બતાવવાની રહેશે અને ચેસ્ટ તો સેમ જ છે, મિનિમમ 79 સેન્ટીમીટર અને મેક્સિમમ 84 સેન્ટીમીટર અને વેઇટ પણ સેમ છે. એટલે ઉમેદવારો શેડ્યુલ ટ્રાઇબ અને શેડ્યુલ ટ્રાઇબ સિવાયના જે છે એમના માટે ખાલી હાઇટમાં ડિફરન્સ છે, બીજું કંઈ નહીં, બાકી બધું સેમ છે. ચેસ્ટ મિનિમમ મેક્સિમમનું અને વેઇટનો કન્સેપ્ટ. ઓકે, પછી ફિમેલ કેન્ડિડેટ માટે શું છે જોગવાઈ? તો શેડ્યુલ ટ્રાઇબ કેટેગરીની મહિલા ઉમેદવાર છે તો એમની હાઇટ 145 સેન્ટીમીટર હોવી જોઈએ અને વેઇટ છે ને એ 45 કિલોગ્રામ હોવું જોઈએ. શેડ્યુલ ટ્રાઇબ કેટેગરી સિવાયના અન્ય કેટેગરીના મહિલા ઉમેદવારો છે તો એમની હાઇટ 150 સેન્ટીમીટર મિનિમમ હોવી જોઈએ અને વેઇટ ઓછામાં ઓછું 45 કિલોગ્રામ હોવું જોઈએ, 45 કિલોગ્રામ કે તેથી વધુ હોવું જોઈએ. બરાબર મિત્રો, આ ફિઝિકલ સ્ટાન્ડર્ડ પણ ખાસ ધ્યાનમાં રાખજો. રેડી? તો જે નવા RR ફોરેસ્ટની ભરતીના આવ્યા એમાં આપણે સિલેક્ટેડ જે કામનું છે એટલું અહીંયા આપણે લઈને તમારી સમક્ષ રજૂ થયા. બુકબર્ડની ટેલિગ્રામ ચેનલમાં પણ તમે જોઈ શકશો એના RR કાં તો મુકાઈ ગયા હશે કાં તો હમણાં જ મુકાઈ જશે. ડિટેલમાં તમે એનું એનાલિસિસ કરી શકો છો. બીજું, રનિંગ માટે છે ને પરીક્ષા જે પાસ કરે વિદ્યાર્થીઓ એના 15 ગણા ઉમેદવારો બોલાવવામાં આવશે ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ માટે. એ ખાસ ધ્યાનમાં રાખજો, આરઆરમાં લખેલું છે, બરાબર? 15 ગણા ઉમેદવારો બોલાવવામાં આવશે જે તે કેટેગરીના. અને બીજું, વેઇટિંગ લિસ્ટનો પણ કન્સેપ્ટ મૂકેલો છે મિનિમમ 20%નું, એ પણ તમે મગજમાં રાખજો. નવો RR આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મુકાઈ ગયો હશે, આરામથી એનું એનાલિસિસ કરી લેજો. અને કંઈ પણ તમને અંદાજો નથી આવતો અને કોઈ હેલ્પની જરૂર પડે છે કોઈ વિગત સમજવા માટે તો સંસ્થાનો સંપર્ક તમે કરી શકશો. હવે નવા RR આવી જ ગયા છે એટલે બહુ ટૂંક સમયગાળામાં એની ભરતી પણ જાહેર થશે અને એટલા માટે જ આ નવા રૂલ્સ આજે ડિક્લેર થયા. આ સામાન્ય વાત છે. હવે આપણે ભરતીની જ રાહ જોવાની છે, પણ ભરતી આવી જાય પછી જે વિદ્યાર્થીઓની તૈયારી કરવાની વાત કરતા હોય એ ભરતી આવી ગયા પછી તૈયારી કરે ત્યારે બહુ જલ્દી એક્ઝામની ડેટ ડિક્લેર થઈ જાય અને તૈયારીનો એટલો બધો સમય નથી રહેતો. બેટર છે અત્યારથી જ એની તૈયારી શરૂ કરી દેવાય. અને bookbird તમારા માટે ખાસ બહુ જલ્દી આયોજન શરૂ કરવા જઈ રહ્યું છે. ફોરેસ્ટરની આવનારી આ ભરતી પરીક્ષા માટે નવી બેચ ઓનલાઈન મોડ્યુલમાં શરૂ થશે, લાઈવ બેચ એપ્લિકેશનમાં. જે વિદ્યાર્થીઓ gandhinagar ન આવી શકતા હોય, ઘરે બેસીને સરસ મજાની ક્લાસરૂમ જેવી ફિલિંગ સાથે તૈયારી કરવા માગતા હોય, આરામથી જોડાઈ શકે છે. બસ ખાલી જોડાયેલા રહેજો, બહુ જલ્દી તમારી સમક્ષ એ જાહેરાત થશે. રેડી મિત્રો?
તો નવા RR જાહેર થઈ ગયા છે. જે વિદ્યાર્થીઓ ખાસ ફોરેસ્ટની તૈયારી કરવા માગતા હોય તૈયારી શરૂ કરી દેજો. સારામાં સારી વાત એ છે કે સિલેબસમાંથી ઇંગ્લિશ નીકળી ગયું છે, એટલે જે વિદ્યાર્થીઓને ઇંગ્લિશથી નફરત હોય એ લોકોએ હવે મૂંઝાવાની જરૂર નથી. પણ ગુજરાતી લેંગ્વેજ છે. રેડી? મળીએ ત્યારે નેક્સ્ટ ટાઈમ અને આવી જ અવનવી બાબતો સાથે આપણે ભેગા થતા રહીશું. મળીએ. Thank you.